નમસ્કાર, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું બીડી તિરગર સુઈ ITI વડનગર આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ સેક્ટર અંતર્ગત ક્રેન્કશાફ્ટની બેન્ડ, ટ્વીસ્ટ અને ફિલેટ રેડીયસનું નિદર્શન કરવું વિશે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. તેના માટે જરૂરી સાધન સામગ્રીનો આપણે યોગ્ય રીતે ઉપયોગ કરીશું, જેના માટે સ્પેશિયલ ટૂલ્સ તરીકે V block, dial gauge, ring spanner set અને કોટન વેસ્ટનો ઉપયોગ કરીશું. લિક્વિડમાં આપણે ઓઇલનો, કેરોસીનનો તેમજ પાર્સલ ટ્રેનો પણ ઉપયોગ કરીશું, જે સાધન સામગ્રી તરીકે આપણે ઉપયોગમાં લઈશું. અને લિક્વિડમાં જે છે તે આપણે સાફ સફાઈ માટે એને કઈ જગ્યાએ કોઈ ડસ્ટિંગ ચોટેલું હોય તો સાફ સફાઈ માટે આપણે એનો ઉપયોગ કરીશું. મિત્રો, કીધું એમ ક્રેન્કશાફ્ટને વ્યવસ્થિત યોગ્ય રીતે આપણે ગોઠવીશું, જેમ કે એનો સરફેસ એરિયા નીચેનો એકદમ ફ્લેટ અને વ્યવસ્થિત હોય એ રીતે આપણે ગોઠવવાની રહેશે. જો એનો સરફેસ એરિયા નીચેથી ફ્લેટ નહીં હોય તો આપણને આનું ડાયમેન્શન જે આ જે મોમેન્ટ કરે છે એ પ્રોપર મોમેન્ટ કરશે નહીં અને આપણને યોગ્ય એનું જે માપદંડ મળવો જોઈએ તે માપદંડ મળશે નહીં. એટલે તાલીમાર્થી મિત્રો, આપણે તેના માટે ક્રેન્કશાફ્ટને એન્જિનના બ્લોક પરથી આપણે એને રિમૂવ કરીને આપણે વ્યવસ્થિત એને કોટન વેસ્ટથી સાફ કરીશું. જ્યાં ઓઇલ કે ગ્રીસ કે એવું કંઈ પણ જે લાગેલું હશે તેને આપણે રિમૂવ કરીશું. આ બંને વી બ્લોક છે. વી બ્લોકની મદદથી તેમજ સેન્ટર પિનની મદદથી આપણે કેમ શાફ્ટને યોગ્ય લેવલે મૂકી છે. હવે આપણે તેનો વી બ્લોકને હલે નહીં એટલા માટે મેગ્નેટિક ફિલ્ડવાળું વી બ્લોકનો ઉપયોગ કરેલો છે. એવી રીતે ડાયલ ગેજનો પણ આપણે એવો જ ઉપયોગ કરેલો છે. ડાયલ ગેજે જે સ્ટેન્ડ આવે છે એ સ્ટેન્ડ પણ મેગ્નેટિક ફિલ્ડવાળું છે. વી બ્લોકને કેમ શાફ્ટની બંને સાઈડ વ્યવસ્થિત યોગ્ય પોઝિશનમાં મૂકીને સેન્ટર પિન ક્રેન્કશાફ્ટની અંદર ભરાવીને આપણે વી બ્લોકને લોક કરીશું અને લોક કરીને આપણે મેગ્નેટિક ફિલ્ડ ઉત્પન્નથી વી બ્લોક હલશે નહીં એવી પોઝિશનમાં આપણે મૂકેલો છે અને સ્મૂથલી રનઆઉટ કરી શકે એ રીતે આપણે ડાયલ ગેજ પણ સેટ કરેલો છે.
ક્રેન્કશાફ્ટ પર આપણે ગેજને પહેલા નોબ પર આપણે સેટ કરેલો છે. ડાયરેક્ટ ઇન્ડિકેટરનું સ્ટેન્ડ પર મેગ્નેટિક ફિલ્ડવાળું હશે, જે નીચે લોહી ચુંબકનું કામ કરીને એ ડાયલ ઇન્ડિકેટર એક જ પોઝિશનમાં રહે, હલી શકે નહીં, મોમેન્ટ ના થઈ શકે અને આપણું રીડિંગ પરફેક્ટ આવે એ રીતે આપણે એને સેટ કરીશું. રીડિંગ માટે જ્યારે આપણે ઝીરોથી એક આંટો ફેરવીએ છીએ ત્યારે વન પોઈન્ટ, પછી જ્યારે ઝીરોથી ઉપર બીજો કાપા જાય છે તો આપણે one point two, one point three, one point five, one point six એ રીતે આપણે એનું રીડિંગ લઈશું. અત્યારે આપણે એને આપણે ઝીરો પર સેટ કરી દઈએ છીએ. ક્રેન્ક ક્રેન્કશાફ્ટ બેન્ડ છે કે નહીં તેના માટે આપણે ડાયલ ગેજને ઝીરો પર સેટ કરીને ધીરે ધીરે મોમેન્ટ પર આપણે કેમશાફ્ટને ફેરવીશું. એક આંટો માર્યા પછી આપણે ચેક કરી લેવાનું કે કેટલું રીડિંગ આવે છે. એ રીડિંગ તમારે દરેક જગ્યાએ એક, બે, ત્રણ, આ જગ્યાએ જ્યાં મારી આંગળી પહોંચે છે એ જગ્યાનું ચારે ચાર જગ્યાનું આપણે અલગ અલગ રીતે બે વાર કે ત્રણ વાર આપણે એનું રીડિંગ અલગ અલગ પોઝિશનમાં લઈશું. અને ક્રેન્કશાફ્ટ ચેક કર્યા પછી આપણે એ જ ગાડીનું સર્વિસ મેન્યુઅલ લઈને એની આપણે સ્ટાન્ડર્ડ કે એની લિમિટ સાઇઝનું જે બેરિંગ નાખવાની થાય કે એનો રનઆઉટ બહુ જ ખરાબ હોય તો આખી કેમશાફ્ટ બદલી કાઢવાની, અથવા જો કેમશાફ્ટ યોગ્ય રીતે હોય, વધારે આઉટ ના હોય, જો આઉટ લાગે તો કેમશાફ્ટ નવી નાખવાની છે. અધરવાઇઝ એને વ્યવસ્થિત એની standard size, limit size check કરીને તમારે એને યોગ્ય રીતે ફિટિંગ કરવાની છે. હવે આપણે ફિલેટ રેડિયસ ચેક કરીશું, જેના માટે આપણે ક્રેન્કશાફ્ટને યોગ્ય પોઝિશનમાં ગોઠવીને આપણે one by one fillet radius visually check કરવાની છે, જે કર્વ આકારની હોવી જોઈએ. આપણે આ ભાગ જે છે એ ભાગને કર્વ ટાઈપ છે એ આપણે વિઝ્યુઅલી ચેક કરવાની છે. એનો રેડિયસ પણ ચેક કરવાનો છે. એમ વન, ટુ, થ્રી અને ફોર આ ચારેનો આપણે ફિલેટ રેડિયસ ચેક કરતું રહેવાનું છે. એનો ગાળો અને એની ગેપ જે સર્વિસ મેન્યુમાં નક્કી કરી હોય એ પ્રમાણે આપણે ચેક કરી લેવાના છે. તો આ રીતે આપણે વિઝ્યુઅલી ચેક પણ કરી લીધી છે, જેમાં કોઈ ખામી દર્શાતી નથી અને એના પર કોઈ પ્રકારનો સ્ક્રેચીસ કે ડેમેજવાળું કોઈ વસ્તુ દેખાતી નથી. આ ક્રેમ આ કર્વ એટલા માટે આપવામાં આવે છે કે ક્રેન્કશાફ્ટની સ્ટ્રેન્થ વધે એટલા માટે એને આપવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે ક્રેન્કશાફ્ટની બેન્ડ, ટ્વીસ્ટ અને ફીલેટ રેડીયસનું નિદર્શન કરવું એ વિશે શીખ્યા. આશા રાખું છું કે આપ સૌને સંપૂર્ણ માહિતી મળી હશે. આભાર.